સુરત સહિત ગુજરાતમાં ભાગ્યે જ તબીબો સામે સપરાધ મનુષ્ય વધનો ગુનો દાખલ થતો હોય છે. સુરતમાં એપેન્ડિક્સથી પીડાતી મહિલાના ઓપરેશનમાં ગુનાહિત બેદરકારી દાખવનાર તબીબને જેલના સળિયા ગણવાના દિવસો આવ્યા છે. સુરત સહિત ગુજરાતમાં ભાગ્યે જ તબીબો સામે સપરાધ મનુષ્ય વધનો ગુનો દાખલ થતો હોય છે. સુરતમાં એપેન્ડિક્સથી પીડાતી મહિલાના ઓપરેશન ગુનાહિત બેદરકારી દાખવનાર તબીબને જેલના સળિયા ગણવાના દિવસો આવ્યા છે. ડોક્ટર નીતેશ કુમાર પરસોત્તમદાસ સાવલિયા સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. સરથાણા પોલીસને ગુનાહિત બેદરકારી હોવાની ફરિયાદ મળતા આ કિસ્સામાં પેનલ તબીબ દ્વારા મરનાર મહિલા પ્રિયંકાબેન વિવેક અણઘડનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પ્રિયંકાબેનને એપેન્ડિક્સ હતું, તેમાં ડોક્ટર નીતિશ કુમારે એપેન્ડિક્સની બાજુમાં આવેલી લોહીની નસ કાપી નાખી હતી. આ નસમાંથી એક પોઈન્ટ બે લીટર લોહી વહી ગયું હતું, જેના કારણે જ પ્રિયંકાબેનના શરીરમાં લોહી જામી જતા તેઓ કોમામાં સરકી ગયા હતા. ત્યારબાદ પ્રિયંકા અણઘડનું ઓપરેશન ટેબલ ઉપર જ મોત નીપજ્યું હતું. આ ફરિયાદ પોલીસ ચોપડે પચીસમી જુલાઈ બે હજાર બાવીસના રોજ મરનારના સગા સંબંધીઓ દ્વારા કરવામાં આવી હતી. તેમાં સવારના સવા દસ વાગે આ ઘટના બનતા એપેન્ડિક્સથી પીડિત પ્રિયંકાબેનનું મોત નીપજ્યું હતું. સરથાણા પોલીસે આ મહિલાનું પેનલ પીએમ કરાવ્યું હતું. તેમાં ચાર તબીબોના રિપોર્ટ લેવામાં આવ્યા હતા. ત્યારબાદ ફોરેન્સિક રિપોર્ટ કઢાવવામાં આવ્યો હતો. આ રિપોર્ટમાં પણ બેદરકારીના પુરાવા હોવાની નોંધ લેવામાં આવી હતી. આ રિપોર્ટ સુરત મેડિકલ બોર્ડમાં જતા તેમાં નોંધ લેવામાં આવી હતી કે મરનાર મહિલા પ્રિયંકાબેનનું મોત કુદરતી નથી, પરંતુ તબીબ નીતેશ સાવલિયાની બેદરકારીના કારણે જ આ મોત નીપજ્યું છે. સુરત મેડિકલ બોર્ડનો આ રિપોર્ટ આવતા પીએસઆઈ જોગડાએ જાતે ફરિયાદી બનીને ગુનો દાખલ કર્યો હતો. ત્યારે દરમિયાન સુરતમાં છેલ્લા પાંચ વર્ષમાં આ રીતે ગુનાહિત બેદરકારીમાં દાખલ થયેલા ગણતરીના કેસોમાં આ વધુ એક કેસનો ઉમેરો થયો છે.